નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો મિત્રો મહત્વની હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો મચ્છુ ટુ ડેમના તેત્રીસ દરવાજા બદલાશે. ત્યારે આગળ વાત થશે હેલ્થ એટીએમ મશીનના હાલ અત્યારે બે હાલ થઈ ગયા છે. ત્યારે વાત થશે મ્યાનમારમાં ફરીથી ભૂકંપના આંચકા આવ્યા છે. આગળ વાત થશે નેશનલ હાઈવે અને એક્સપ્રેસ વે પર મુસાફરી થઈ છે મોંઘી. આગળ વાત થશે રાજકોટ જિલ્લાના પશુપાલકો માટે રાહતના સમાચાર સામે આવ્યા છે. ત્યારે વાત થશે ભારત તેના ટેરિફમાં નોંધપાત્ર ઘટાડો કરશે. આગળ વાત થશે પીએફના ખાતાધારકો માટે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. આગળ વાત થશે ડીસા દુર્ઘટનામાં ફેક્ટરીના માલિક, પિતા અને પુત્રની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે વાત થશે આ રાજ્યમાં ડીઝલ બે રૂપિયા મોંઘું થયું છે. આગળ વાત થશે ગેસ પાઇપલાઇનમાં વિસ્ફોટ, અનેક લોકો ઘાયલ થયાના સમાચાર છે. ત્યારે વાત થશે રતન ટાટાની આડત્રીસો કરોડ રૂપિયાની સંપત્તિના ભાગ પડ્યા છે. ત્યારે વાત થશે સ્વામી જ્યાં દેખાશે ત્યાં ધોતિયા ઉતારીને મારીશું તેવું સામે આવ્યું છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. સ્વામિનારાયણ સંપ્રદાયિક રક્ષક સમિતિ દ્વારા ગઈકાલે કંડારી ગુરુકુળના ઘનશ્યામ સ્વામી તેમજ અન્ય જે સંતો પાપલીલા કરી રહ્યા છે તેની સામે પગલાં લેવાની માગ કરાઈ છે. આવા સંતો આખા સંપ્રદાયને બદનામ કરે છે તેવી વાત કરી હતી. રક્ષક સમિતિની મહિલાઓએ કહ્યું છે કે જે રીતે આસારામને જેલ ભેગો કર્યો હતો તે રીતે ઘનશ્યામ સ્વામીને પણ જેલ ભેગા કરો. હવે પછી એ જ્યાં પણ કથા કરશે ત્યાં એમને જાહેરમાં મારીશું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રતન ટાટાની આડત્રીસો કરોડ રૂપિયાની સંપત્તિના ભાગ. દિવંગત ઉદ્યોગપતિ રતન ટાટાના લગભગ આડત્રીસો કરોડ રૂપિયાના વસિયતનામાનો મોટો હિસ્સો રતન ટાટા એન્ડોમેન્ટ ફાઉન્ડેશન અને રતન ટાટા એન્ડોમેન્ટ ટ્રસ્ટને આપવામાં આવશે. બાકીની સંપત્તિ તેમના પરિવાર, મિત્રો અને નજીકના સહયોગીઓને જશે. આરટીઈએફ અને આરટીઈટી બંને ફાઉન્ડેશન માનવ સેવા અને દાન કરે છે. તેમની સંપત્તિમાં ટાટા સન્સ શેર તેમજ અન્ય સંપત્તિનો સમાવેશ થાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગેસ પાઇપલાઇનમાં વિસ્ફોટ, એકસો ને પિસ્તાલીસ લોકો ઘાયલ થયા. મલેશિયાની રાજધાની કુઆલાલંપુરમાં ગેસ પાઇપલાઇનમાં વિસ્ફોટ થયો, જેમાં એકસો ને પિસ્તાલીસ લોકો ઘાયલ થયા છે. આગ એટલી ભયાનક હતી કે તેની જ્વાળાઓ વીસ માળ સુધી પહોંચી ગઈ હતી. વિસ્ફોટના કારણે જોરદાર ભૂકંપનો અનુભવ થયો. સદનસીબે આ દુર્ઘટના શહેરની બહારના વિસ્તારમાં થઈ હતી. જો અંદર થઈ હોત તો પરિણામો વધારે વિનાશક હોત. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ રાજ્યમાં ડીઝલ બે રૂપિયા મોંઘું થયું છે. કર્ણાટકમાં ડીઝલ ગ્રાહકોને સરકારે મોટો ઝટકો આપ્યો છે. રાજ્યમાં વેચાણ વેરો અઢાર પોઈન્ટ ચુમ્માલીસ ટકા વધારીને એકવીસ પોઈન્ટ સત્તર કરવામાં આવતા ડીઝલના ભાવમાં પ્રતિ લીટર બે રૂપિયાનો વધારો થયો છે.
એક એપ્રિલ બે હજાર પચીસથી અમલમાં આવનારા આ ફેરફારથી નવી કિંમત એકાણું રૂપિયા અને બે પૈસા પ્રતિ લીટર થઈ જશે. તમને જણાવી દઈએ કે રાજ્યમાં મિલકત વેરો પણ વધારવામાં આવ્યો હતો અને વીજળી અને દૂધના ભાવમાં પણ વધારો કરવામાં આવ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડીસા દુર્ઘટનામાં ફેક્ટરી માલિક પિતા પુત્રની ધરપકડ. ઢુવા રોડ પર આવેલી દીપક ટ્રેડર્સ નામની ગેરકાયદેસર ફટાકડા ફેક્ટરીમાં ભીષણ વિસ્ફોટ થયો હતો, જેમાં એકવીસ મજૂરોના મૃત્યુ થયા છે. મૃતકોમાં એક જ પરિવારના નવ લોકોનો સમાવેશ થાય છે. પોલીસે રાત્રે આરોપીને ફેક્ટરીના માલિક પિતા પુત્ર ખૂબચંદ મોહનાની અને દીપક મોહનાનીની એલસીબી દ્વારા ધરપકડ કરવામાં આવી છે. ખૂબચંદના ભાઈ જગદીશ મોહનાની પણ અટકાયત કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએફના ખાતા ધારકો માટે સૌથી મોટી ખુશખબર. કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠને દેશના સાત પોઈન્ટ પાંચ કરોડ સભ્યોની મોટી રાહત આપી છે. હવે પીએફ ઉપાડની ઓટો સેટલમેન્ટ મર્યાદા વધારીને પાંચ લાખ રૂપિયા કરવામાં આવી છે, જે અત્યાર સુધી એક લાખ રૂપિયા હતી. આનો અર્થ એ થયો કે હવે પીએફ ખાતાધારકો કોઈપણ દસ્તાવેજો વિના રકમ ઉપાડી શકશે. આ સાથે ક્લેમ સેટલમેન્ટ જે અત્યાર સુધી દસ દિવસમાં થતું હતું તે હવે ફક્ત ત્રણથી ચાર દિવસમાં થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારત તેના ટેરિફમાં નોંધપાત્ર ઘટાડો કરશે. ટ્રમ્પે કહ્યું છે કે ઘણા દેશો ટેરિફ ઘટાડશે, કારણ કે તેઓ વર્ષોથી અમેરિકા પર અન્યાયી ટેરિફ લાદી રહ્યા છે. ટ્રમ્પે પણ આ અંગે ભારત ઉપર નિશાન સાધ્યું છે. તેમણે કહ્યું છે કે થોડા સમય પહેલાં જ મેં સાંભળ્યું છે કે ભારત તેના ટેરિફમાં ખૂબ જ નોંધપાત્ર ઘટાડો કરવા જઈ રહ્યું છે. ઘણા દેશો તેમના ટેરિફમાં ઘટાડો કરવા જઈ રહ્યા છે. ટ્રમ્પે સોમવારે ઓવલ ઓફિસમાં પત્રકારોની સાથે વાતચીત કરતી વખતે ભારત વિશે આ વાત કહી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટ જિલ્લાના પશુપાલકો માટે રાહતના સમાચાર. રાજકોટ જિલ્લાના પશુપાલકો માટે રાહતના સમાચાર છે, કારણ કે રાજકોટ જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ દ્વારા દૂધના ભાવમાં પ્રતિ કિલો ફેટ દસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. આ પહેલાં પશુપાલકોને સાતસો એંસી રૂપિયા ચૂકવવામાં આવતા હતા. હવે પ્રતિ કિલો ફેટે સાતસો ને નેવું રૂપિયા ચૂકવવામાં આવશે. આ નિર્ણય બાદ રાજકોટ જિલ્લાના પચાસ હજાર જેટલા દૂધ ઉત્પાદકોને ફાયદો થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નેશનલ હાઈવે અને એક્સપ્રેસ વે પર મુસાફરી થઈ છે મોંઘી. જો તમે એક્સપ્રેસ વે, નેશનલ હાઈવે પર દરરોજ મુસાફરી કરો છો તો આ સમાચાર તમારા માટે છે. નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ દેશભરના ઘણા ટોલ પ્લાઝા પર ટોલ ટેક્સ વધારવાનો નિર્ણય કર્યો છે. ગુજરાતમાં એક્સપ્રેસ વે અને નેશનલ હાઈવે પર મુસાફરી મોંઘી થઈ છે. ટોલ પ્લાઝા પર મુસાફરી કરતા લોકોએ વધુ ટેક્સ ચૂકવવા તૈયાર રહેવું પડશે. ટોલ પ્લાઝા પરના ટેક્સમાં પાંચથી ચાલીસ રૂપિયા સુધીનો વધારો કરાયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મ્યાનમારમાં ફરીથી ભૂકંપના આંચકા. ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ ઉપર ચાર પોઈન્ટ પાંચની માપવામાં આવી હતી. હાલમાં કોઈ જાનમાલના નુકસાનીના સમાચાર નથી. તમને જણાવી દઈએ કે આ પહેલાં અઠ્યાવીસ માર્ચે મ્યાનમારમાં સાત પોઈન્ટ સાતની તીવ્રતાનો વિનાશક ભૂકંપ આવ્યો હતો, જેમાં અત્યાર સુધીમાં સત્યાવીસો લોકોએ જીવ ગુમાવ્યા છે. ફરી એકવાર ભૂકંપના કારણે લોકોમાં ભારે ગભરાહટ ફેલાઈ ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હેલ્થ એટીએમ મશીનના હાલ બેહાલ થઈ ગયા છે. અમદાવાદમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને એક વર્ષ પહેલાં હેલ્થ એટીએમ મશીન મૂક્યા, જેમાં લોકો અગિયારથી વધુ મેડિકલ ટેસ્ટ કરાવી શકશે તેવી જાહેરાત કરાઈ હતી. આ હેલ્થ એટીએમ મશીનને વાઈફાઈ કનેક્શન ન મળતા બંધ પડ્યા છે. શહેરના સાત ઝોનમાં સાત અર્બન હેલ્થ વેલનેસ સેન્ટર મુકાયા છે, જેમાં હવે ખરાબ ઇન્ટરનેટ કનેક્શનને ટેસ્ટ થઈ શકતો નથી. એસીની સુવિધાનો પણ અભાવ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મચ્છુ ટુ ડેમના દરવાજા તેત્રીસ દરવાજા બદલાશે. મચ્છુ ટુ ડેમને લઈને મોટા સમાચાર સામે આવે છે. મચ્છુ ટુ ડેમના તેત્રીસ દરવાજા છત્રીસ વર્ષ બાદ બદલવામાં આવશે. મોરબીનો મહાકાય મચ્છુ ડેમ ઓગણીસો ને ઓગણએંસીમાં તૂટ્યો હતો અને ત્યારબાદ તેને ફરીથી બાંધવામાં આવ્યો. દરવાજા ફિટ કરવામાં આવ્યા હતા. ડેમના દરવાજાનું આયુષ્ય પૂરું થઈ ગયું હોવાને કારણે દરવાજા બદલવામાં આવશે. ગત વર્ષે આ ડેમના આડત્રીસ પૈકીના પાંચ દરવાજાને બદલવામાં આવ્યા હતા. ડેમને બે એપ્રિલથી ખાલી કરવામાં આવશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.